જય સ્વામિનારાયણ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ નોમ રામનવમી ભગવાન સ્વામિનારાયણ જયંતિ બુધવાર બ્રહ્મ મહોત્સવ એક સમયે છપ્પૈયાથી બે ચાર કિલોમીટરના અંતરે નજીકમાં તિનવા ગામમાં ધર્મદેવના પરિવારજને એવા હાથીરામને ઘેર જમણવાર હતું એ વખતે ધર્મપિતાને પણ પરિવાર સાથે હાથીરામને ત્યાં જમવાનું આમંત્રણ હતું મોટાભાઈ રામપ્રતાપભાઈ જવા તૈયાર થયા એ સમયે બાલપ્રભુ ઘનશ્યામ એમની સાથે જવા તૈયાર થયા મોટાભાઈ રામપ્રતાપભાઈ કહે તમે અમારી સાથે ચાલી શકશો નહીં એટલે મોડેકથી સુવાસિનીબાઈ વગેરે સાથે આવજો તે સાંભળીને ઘનશ્યામ તો બાલચરિત્ર કરતા થકા રડવા લાગ્યા ને ઓસરીમાં જમીન પર આળોટતા હાથ પગ પછાડીને રુદન કરવા લાગ્યા આમ ઘનશ્યામને રડતા જાણીને ભક્તિ માતા તુરત જ દોડી આવ્યા અને નાનકડા ઘનશ્યામને તેડી લધા અને પૂછવા લાગ્યા કે ખમ્મા ખમ્મા ઘનશ્યામ કેમ રૂવો છો ત્યારે ઘનશ્યામ પ્રભુએ તિનવા ગામે મોટાભાઈ સાથે જવા કહ્યું એટલે ભક્તિ માતા કહે કે ઘનશ્યામ એમાં શું ચાલો આપણે રામ પ્રતાપની આગળ થઈને ચાલતા જઈએ ચાલો આપણે બંને ત્યાં જઈએ મોટા ભાઈના અગાડી થઈએ કરજાલી ઉભા કરે માત રૂઠું એટલામાં વસરામ એમણે ઘનશ્યામના રડવાનું કારણ પૂછીને અમારી સાથે ચાલો આપણે સૌ તમારા મિત્રોને સાથે લઈને જઈએ ત્યારે છેક બાલપ્રભુ ઘનશ્યામ છાના રહ્યા તુરત જ ભક્તિ માતાએ બાલ ઘનશ્યામને નવા વસ્ત્ર ઘરેણાં આભૂષણો વગેરે પહેરાવ્યા ને તૈયાર કરીને એમને વસરામ મામા આદિ સૌ સાથે તિનવા ગામે જવા દીધા તિનવા ગામે જતી વેળા પિરોજપુર ગામની હદમાં પહોંચતા રસ્તાની કોરે એક પીપળાનું મોટું વૃક્ષ હતું એના થડની તળે ઘનશ્યામ પ્રભુ જઈને બેસી ગયા ત્યારે મામા ત્યાં એમની પાસે આવ્યા ને કહેવા લાગ્યા કે ચાલો ઘનશ્યામ હવે કેમ અહીં આવીને બેસી ગયા ચાલો ઊભા થઈને મંડો ચાલવા એ વખતે ઘનશ્યામ પ્રભુએ પોતાના પગમાં જે ઝાંજર પહેરેલા એ પગને ધરતી સાથે પછાડ્યો ત્યાં તો એ સમયે આખી ધરણી ધ્રુજી ઉઠી હોય એવો ગંભીર અવાજ થયો આ અવાજને ઘનશ્યામ સૌ સૌજનોએ સાંભળો તે થકી અતિ આશ્ચર્ય થયું સૌ ત્યાંથી ચાલ્યા તે તીનવા ગામે પહોંચ્યા એ વખતે હાથીરામે સૌનો સત્કાર કર્યો બપોર થતાં હથીરામના ઘરે ઓસરીમાં સૌ કોઈ આગંતુક બ્રાહ્મણો જમવા બેઠા એ વખતે કૌતુક થયું ને જે ભૂતિયા કૂવામાં ભક્તિ માતાએ પાણી ભરવા જતી વેળાએ પજવતા એ ભૂતોનો બદ્રિકાશ્રમમાં મોકલીને ઉદ્ધાર કરેલો એ ભૂતિયા કૂવામાંથી બીજા કેટલાક ભૂતો સાથે મળીને અભક્ષ વસ્તુઓ લઈને બ્રાહ્મણોને જમવા સારું બનાવેલ રસોઈના પાકો બનાવેલ પીડા હતા ત્યાં આવ્યા એ જાણીને બાલપ્રભુ શ્રી ઘનશ્યામ તો તુરત જ ત્યાં આવ્યા ને હાકોટો પાડીને એમને વાર્યા એવે આવી પોચા સુખ કારી રે ભૂત પ્રેત ને રાખા છે વારી રે અરે દુષ્ટો તમે આ શું કરો રે પાપી તમે સર્વે પાછા રહો રે કુવામાંથી તો કાઢાતા અમે રે વળી ફેર ક્યાંથી આવ્યા તમે રે પૂત કહે કે હે ભગવન રે તમે સુણ જો સત્ય વચન રે માં મોકલા જોઈ રે એમાં ના તો અમે નથી કોઈ રે અમે આટલા તો અહીં નો તારે તે સામે અયોધ્યા ગયા તા આમ શ્રી હરીએ ભૂતોને વારીને કહ્યું કે અમે એ ભૂતિયા કુવામાં રહેલા સર્વે ભૂતોનો ઉદ્ધાર કરીને બદ્રિકાશ્રમમાં મોકલા હતા તે હવે તમે કોણને ક્યાંથી આવ્યા ત્યારે સર્વે ભૂતો હાથ જોડીને બોલ્યા કે ભગવાન જે ભૂતોને તમે બદ્રિકાશ્રમમાં મોકલા એમાંના અમે એકય નથી તમે જ્યારે એ સૌનો ઉદ્ધાર કર્યો એ સમયે અમે તો સૌ અયોધ્યા ગયા હતા એ સમયે ઘનશ્યામ પ્રભુએ તેઓને ત્રાસ પમાડ્યો તે સૌ ભૂતો ત્રાસ પામીને પરત ભૂતિયા કૂવામાં જઈને ભરાઈ ગયા એ સમયે સૌ ઉપસ્થિત સર્વજનોએ એ ભૂતોને સાક્ષાત દીઠા ને સૌ કોઈ ઘનશ્યામના અપાર ઐશ્વર્યને નિહાળીને હતી અચરજ પાઈમાં જમીને સૌ કોઈ છપૈયા જવા તૈયાર થયા ને સાથે ચાલ્યા રસ્તે અર્ધે પહોંચતા વસરામ મામા બોલ્યા કે તમે ચાલતા થાકી ગયા હશો તો આવો ઘનશ્યામ અમારે ખંભે બેસી જાઓ ત્યારે ઘનશ્યામ કહે મામા આજ તો અમે ઘણું જેમાં છીએ તો આપ અમને તેડી નહીં શકો એ સાંભળીને વશરામ મામાએ ઘનશ્યામને તેડી લીધા અને કંધા ઉપર બેસાડી દીધા એ વખતે વશરામ મામાને વિસ્મય પમાડવાને કાજે ઘનશ્યામ મહારાજે લીલા કરીને પોતાના અંગમાં ત્રણ લોકનો ભાર ગ્રહણ કર્યો જેથી બાલ પ્રભુ ઘનશ્યામનો ઘણો વજન લાગવાથી વિશ્રામ મામા તો હેઠા બેસી ગયા એમણે તો તુરત જ ઘનશ્યામને હેઠા ઉતાર્યા અને પોતાના ગર્વનું ગંજન કરનાર પ્રભુ પાસે હાથ જોડીને સ્તવન કર્યું જોડી કરે સ્તવન રે સુણો સત્ય કહું ભગવાન રે તમારી માયાનું બળ સાર રે કોઈ પામી શકે નહીં પાર રે આમ ઘણી ઘણી સ્તુતિ કરીને સૌ સાથે ઘેર આવ્યા ભક્તિ માતાએ એ વખતે ઘનશ્યામને પૂછ્યું કે તમે તિનવા ગામે જવા સારું શા માટે જીદ કરી હતી ત્યારે ઘનશ્યામ હસતા હસતા કહે માતાજી જો હું ન દોડો હોતરે ભૂત રસોઈ બગાડી દે રે હે એટલા માટે હું તિનવા ગયેલું અસ્તુ જયસ્વામિનારાયણ શ્રી ઘનશ્યામ લીલામૃત સુખસાગર તરંગ એકત્રીસ બત્રીસ માથી